નમસ્કાર, મારું નામ જયપાલસિંહ મગનસિંહ ખાંટ છે અને હું ગુજરાતના મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાંથી આવું છું. હું GSRTC ની ટ્રેનિંગ માટે અહીંયા આરડબ્લ્યુએસ એકેડમી રાજસ્થાન સીકરમાં આવ્યો છું. હું દસ દિવસની ટ્રેનિંગ માટે મેં એડમિશન લીધું છે અને જે વિડીયોમાં સાહેબે અત્યાર સુધી જે વિડીયો બનાવ્યા છે આરડબ્લ્યુએસ એકેડમીના, કે દસ દિવસના સાત હજાર રૂપિયા એની ફીસ છે અને વીસ દિવસના બાર હજાર રૂપિયા ફીસ છે, એના પ્રમાણે અહીંયા આપે છે, શીખવાડે છે. આપણા GSRTC માં જે ઓપ્ટિકલ પૂછાય છે, રેમ્પ છે, એસ છે, એલ પાર્કિંગ છે, આઠ છે, એ બધું પ્રોપર રીતે શીખવાડે છે અને એક્ઝેક્ટ માપ પ્રમાણે અહીંયા બનાવે બનાવેલા છે. અને અમારા આવ્યા પછી પણ થોડા સુધારા વધારા કર્યા છે અને સ- જે સર છે, ઇન્સ્ટ્રક્ટર, એ બહુ સરસ છે અને આપણે જેમ કહીએ એ રીતે આપણને શીખવાડે છે અને એમના તરફથી કોઈ જ અમને તકલીફ નથી. જમવામાં, ટોયલેટની સુવિધા, જમવાની સુવિધા બધું સરસ છે. હોસ્ટેલની સુવિધા પણ સરસ છે અને જે સારા નંબર હોય, જે સારા માર્ક્સ લાવ્યા હોય અને મેરિટમાં આવવાની સંભાવના હોય કે મારું નામ મેરિટમાં આવી જશે, તો એ અહીંયા ઉમેદવારો આવી શકે છે અને બેશક અ, ફ્રો- કંઈ ફ્રોડ જેવું પણ નથી. અહીંયા આવીને ટ્રેનિંગ લઈ શકે છે. અમે પોતે આવ્યા છીએ, અનુભવ થયો છે. અમારો આજ ત્રીજો દિવસ છે અને બીજા કેટલાય ઉમેદવારો છે આજુબાજુવાળા, સુરેન્દ્રનગરના છે, અમદાવાદના છે, આણંદના છે, ભાવનગરના છે, સુરતથી આવેલા છે. બીજા અ, આગળ ટ્રેનિંગ લઈને જ- જતા પણ રહ્યા છે. અમુક બીજા છે વીસ વીસ દિવસની ટ્રેનિંગ પણ લીધેલી છે. એટલે જેને પણ ઈચ્છા હોય અને આવવું હોય તો અહીંયા આરડબ્લ્યુએસ એકેડમી આવી શકે છે. આ સરનો જે નંબર છે, મોબાઈલ નંબર, એની પર કોલ કરીને બીજી વધારે માહિતી પૂછી શકો છો.